મહેતા ઇન્સ્ટિટ્યુટ કાર્ડિયોલોજી આપણને આપણે યુપીડીયુમાં સેટેલાઇટ સેન્ટર સ્ટાર્ટ કર્યું છે અને આજથી જ કાર્ડિયક ઓપીડી સ્ટાર્ટ કરવામાં આવી છે આ સુવિધા માટે પહેલા દર્દીઓને અમદાવાદ સુધી જવું પડતું હતું કારણ કે સૌરાષ્ટ્રમાં આટલું મોટું સરસ યુએન મહેતા લેવલની કાર્ડિયોલોજીનું સેટઅપ નહોતું જે પણ સેટઅપ છે એ પ્રાઇવેટના સેટઅપ હતા હવે સરકાર દ્વારા ઓર્ગેનાઇઝ કરેલું આ ફર્સ્ટ સેટઅપ છે અને ખૂબ જ સરસ રીતે ચાલશે આખી સૌરાષ્ટ્રની જનતાને લાભ મળશે આમાં દર્દીઓને આ સેન્ટર સ્ટાર્ટ થવાથી સૌથી પહેલો તો અમદાવાદ સુધી જવું નહીં પડે અને બીજી વસ્તુ ઘર આંગણે જ ફ્રીમાં ફેસિલિટીઝ મળી જશે દર્દીઓને તો પહેલા 9 થી 5 માં અહીંયા ફર્સ્ટ ટાઈમ ઓપીડી શરૂ કરવામાં આવી રહી છે અને જે અમદાવાદ દર્દીઓ આવતા હતા એના કારણે દર્દીઓને ખૂબ તકલીફ પડતી હતી આવા જવામાં એ અહીંયા ખુબ ઘર આંગણે એમને ફ્રીમાં સારવાર થઈ શકે સ્ટાફમાં સર કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં દરેક સ્ટાફ છે અમારો કાર્ડિયોલોજીસ્ટ રહેશે રેસિડેન્ટ ડૉક્ટરો રહેશે બીજા નર્સિંગ સ્ટાફ રહેશે ડૉક્ટર બીજા નર્સ મેડિકલ ઓફિસર્સ રહેશે પેથોલોજીસ્ટ રહેશે જે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા અમે બધા રિક્રુટ કરતા જઈશું સૌરાષ્ટ્રના જે સૌરાષ્ટ્રના દર્દીઓ હતા જેમને અમદાવાદ યુએન મહેતામાં હાર્ટના ઇશ્યુ માટે પ્રોબ્લેમ માટે સારવાર કરવા માટે આવવું પડતું હતું એમને અત્યારે આંગણે ખૂબ જ સારી સરકાર શ્રી ના મદદ થી સારવાર મળી જશે હવે